જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી આ ચેનલ આધ્યાત્મિક પંથમાં. આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું વીર પસલી વ્રતની. આ વ્રત જેમાં એક છે ભાઈ, જેના હાથમાં બહેનના સ્નેહનું બંધન હોય છે, અને એક છે બહેન, જે દરેક પ્રાર્થનામાં ભાઈના સુખની દુનિયા માંગે છે. આ વીર પસલીના પવિત્ર વ્રત પર જ્યારે બહેન ભાઈ માટે ઉપવાસ કરે છે ત્યારે એ પ્રેમ શબ્દોથી નહીં, શ્રદ્ધા અને ભક્તિથી ઝળહળતું હોય છે. તો આવો જાણીએ કે આ વ્રત ક્યારે અને શા માટે કરવામાં આવે છે. શ્રાવણ માસના પહેલા રવિવારે આ વ્રતનો પ્રારંભ થાય છે અને બીજા રવિવારે તેની પૂર્ણાહુતિ થાય છે. ભાઈના કલ્યાણ માટે, તેના દીર્ઘાયુ માટે બહેનો આ વ્રત કરે છે. ભાઈ તેને યથાશક્તિ ભેટ આપે છે અને તેના આશીર્વાદ મેળવે છે. જો કોઈ બહેનને સગો ભાઈ ન હોય તો જેને પોતાનો ધર્મભાઈ માન્યો હોય તેના માટે પણ આ વ્રત કરી શકાય છે. આ વ્રતમાં દોરાની 8 શેરો લઈ તેની 8 ગાંઠ વાળવાની હોય છે અને 8 દિવસ રોજ સવાર સાંજ ધૂપ દેવાનો હોય છે. ધૂપ દીધા પછી જ જમી શકાય. ભાઈ ખોબો ભરીને જે અનાજ આપે તે રાંધીને ખાવાનું. 8 દિવસ થાય એટલે દોરો પીપળે બાંધી દેવાનો. હવે સાંભળીએ વીર પસલીની કથા વાર્તા. એક ગામમાં ખેડૂત રહેતો હતો. તેને 7 દીકરા અને એક શીલા નામની દીકરી હતી. સાતેય ભાઈ અને બહેન પરણેલા હતા. નાનો ભાઈ ભલો અને માયાળુ હતો, જ્યારે મોટા 6 ભાઈ કપટી હતા. તેણે નાના ભાઈને અલગ કાઢી મૂક્યો હતો. શીલા સાસરિયામાં કંકાસથી કંટાળી નાના ભાઈ સાથે રહેતી હતી. મોટા ભાઈઓ છળ કપટ કરી પૈસા બનાવી બેસી ગયા હતા, જ્યારે નાનો ભાઈ ખેતરમાં મજૂરી કરી માંડ માંડ ગુજરાન ચલાવતો હતો. આથી નાના ભાઈને મદદ કરવા શીલા મોટા ભાઈઓ પાસે કામ માંગવા ગઈ. ત્યારે અભિમાનથી તેની ભાભીઓએ કહ્યું કે નણંદબા, તમારાથી થાય તો ઢોર ચરાવવાનું કામ કરો. બહેનને તો કામ જોઈતું હતું, આથી તેણે હા પાડી. સાંજે ભાભીઓ જે કાંઈ વધેલું ઘટેલું આપે તે ઘરે લઈ જઈને વહેંચીને ખાઈ લેતી હતી. એક વખત તે ઢોર ચારી રહી હતી ત્યારે કેટલીક છોકરીઓને વ્રત કરતી જોઈને તેણે પૂછ્યું કે આ શેનું વ્રત છે? એ છોકરીઓએ કહ્યું કે આજે વીર પસલી છે અને અમે વીર પસલીના દોરા લીધા છે. એ દોરા અમે ભાઈના જમણા હાથમાં બાંધીશું અને ભાઈનો ખોબો ભરાય એટલું અનાજ રાંધીને જમીશું.
શીલાએ પૂછ્યું, આનાથી શું લાભ થાય? તો છોકરીઓએ કહ્યું કે તેનાથી ભાઈનું આખું વર્ષ સુખ શાંતિથી પસાર થાય છે. શીલાએ હરખભેર દોરાને લઈ લીધા અને તેમનો આભાર માન્યો. 8 દિવસ સુધી તેણે દોરાને ધૂપ દીધો. આઠમે દિવસે શીલા તો હરખાતી હરખાતી ભાઈઓના ઘરે દોરા બાંધવા માંડી, પરંતુ ભાભીઓએ છણકા કરી દોરાને કઢાવી નાખ્યા અને નણંદને હળદૂત કરીને કાઢી મૂકી. શીલા નિરાશ થઈને ઘરે આવી, પણ તેણે નાના ભાઈને પ્રેમથી દોરો બાંધ્યો. નાના ભાઈએ 1.25 શેર કોદરા, જે તેણે ખેતરમાં વાવવા માટે વાણિયાની દુકાનેથી ઉધાર લીધા હતા, તે આપ્યા. સાથે માટીનું એક ઢેફું અને તાંબાનો એક પૈસો આપ્યો. શીલાએ ભાઈના ઓવાણા લેતા કહ્યું કે કોદરા એ મારે મન કમોદ છે, માટીનું ઢેફું એ ગોળ છે અને તાંબાનો પૈસો એ રૂપિયા છે. શીલા ઘરની બહાર આવી ત્યારે ત્યાં એક ચમત્કાર જોયો. આંગણામાં રહેલા ખાટલા પર તેનો પતિ આવીને બેઠો હતો. ઘણા વર્ષો પછી આજે તેને તેડવા આવ્યો હતો. મા પાસે સાસરે જતી દીકરીને આપવા માટે કંઈ જ ન હતું. આથી તે તેની 6 વહુ પાસે ગઈ. વહુએ પોતાની ઉતરેલી સાડીઓનું પોટલું નણંદબાને આપવા કહ્યું. માએ આ પોટલું શીલાને આપી દીધું. જમાઈ દીકરી ચાલતા થયા. ચાલતા ચાલતા તળાવ પાસે આવ્યા. સવારે નાયા ધોયા વગર નીકળ્યા હતા એટલે શીલા નાહવા માટે તળાવમાં ગઈ. નાયા પછી તેણે પતિને સાડી આપવા કહ્યું. પતિએ પોટલું ખોલીને કહ્યું કે કયા રંગની આપું? આ સાંભળી શીલાને થયું કે પતિ મશ્કરી કરે છે, પણ તેણે આવીને જોયું ખરેખર જાતભાતની સાડીઓ હતી. તે સમજી ગઈ કે આ વ્રતનો પ્રતાપ હતો. તેણે પોટલામાં જોયું તો નાના ભાઈએ આપેલો તાંબાનો પૈસો સોના મોહર બની ગયો હતો. માટીનો ગોળ અને કોદરાની કમોદ બની ગઈ હતી. શીલાએ સોના મોહર લઈ પતિને ગામમાં ખાવાનું લેવા મોકલ્યો. એટલામાં ચમત્કાર થયો અને તળાવના કાંઠે ભવ્ય ઘર બની ગયું. થોડી વારમાં પતિ આવ્યો તો તેણે તળાવના કિનારે ભવ્ય મકાન જોઈ અચરજ પામી ગયો. શીલાએ ત્રીજા માળેથી પતિને બોલાવતા કહ્યું કે આ બધો પ્રતાપ વ્રતનો છે. ઘરમાં બીજી ઘણી બધી સોના મોહર પણ નીકળી. બંને સુખીથી રહેવા લાગ્યા. બીજી તરફ ભાઈના ગામમાં દુકાળ પડતા તેઓ કામની શોધમાં નીકળી પડ્યા. ચાલતા ચાલતા આ તળાવના કિનારે ભવ્ય મકાન પાસે આવ્યા. આથી તેઓને આશા બંધાણી કે અહીં જરૂર કંઈક કામ મળશે.
બહેને 6 ભાઈ અને ભાભીને બગીચામાં કામે લગાડી દીધા, જ્યારે નાના ભાઈ ભાભી અને માતા પિતાને આરામથી ઘરમાં રાખ્યા. બધા ભાઈઓને શીલાએ એક દિવસ જમવા બોલાવ્યા. 6 ભાઈઓને સોનાના અને ભાભીઓને ચાંદીના લાડવા પીરસ્યા, જ્યારે નાના ભાઈ ભાભીને ચૂરમાના લાડવા પીરસ્યા. ભાઈઓ તેની બહેનને ઓળખી ગયા અને તેની ભૂલ સમજાઈ. તેણે બહેનની માફી માંગી અને સંપીને રહેવા લાગ્યા. તો મિત્રો, જેમ શીલાને આ વીર પસલીનું વ્રત કરીને જેમ ભગવાન ફળ્યા, તેમ આ વ્રત કરનાર દરેક સ્ત્રીઓને ભગવાન ફળે તેવી પ્રાર્થના. આશા રાખું છું કે તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.